અમે આ અમારા સ્થાપત્ય એલિગન્સ પરિવારને એક પરિવારની જેમ જ માનીએ છીએ અને દરેક તહેવાર આ રીતે એક સાથે સમૂહમાં આ રીતે ગરબાઓની અને કોઈ પણ તહેવાર હોય તો એની સરસ રીતે એક સાથે બધાની હળી મળીને ઉજવણી કરવામાં આવે છે.
આજે છેલ્લો દિવસ છે, ખાસ પ્રકારની કેવા પ્રકારની ઉજવણી કરવામાં આવી?
આમ તો આજે નવરાત્રીનો છેલ્લો દિવસ છે, એટલે એના હિસાબે આમ તો બધા દિવસો અમે એ રીતે આનંદથી જ ઉજવણી કરી છે, પણ આજે છેલ્લા દિવસે અમે આજે આ વેશભૂષાનો કાર્યક્રમ રાખવામાં આવેલો અને એની અંદર નાના બાળકો, યુવાનો, માતાઓ, બહેનો દરેકે સામૂહિક રીતે ભાગ લઈ અને ખૂબ જ આનંદની ઉજવણી કરવામાં આવી છે.
અંદાજે કેટલા લોકો એમાં ભાગ લીધો હશે?
અંદાજે આમાં લગભગ 40થી 50 અમારા ઉમેદવારો એ બધાએ નાના મોટા બાળકોએ થઈ અને આમાં ભાગ લીધેલો છે.
આ વેશભૂષામાં જે વિનર થશે એને શું આપવામાં આવશે તમારે?
આ વેશભૂષામાં જે વિજેતા થશે તેને અમારી સોસાયટી તરફથી જે નક્કી કરવામાં આવેલું છે એ ઇનામ આપવામાં આવશે.
નવરાત્રીને લઈને શું શુભેચ્છા સંદેશ આપવા માંગો છો તમે?
નવરાત્રીને લઈને હું એ શુભેચ્છા સંદેશ આપવા માંગુ છું કે દરેક સોસાયટીએ પોતાના પરિવારમાં રહી અને સોસાયટીની પોતાના સોસાયટીના જ ગરબાઓને, શેરી ગરબાઓને મહત્વ આપવું જોઈએ. પાર્ટી પ્લોટમાં જે જઈ અને આપણે અનિચ્છનીય જે બનાવો બનતા હોય છે એને જો અટકાવવા હોય તો આપણે આપણી પ્રાચીન સંસ્કૃતિ પ્રમાણે મૂળ આપણે શેરી ગરબાઓ તરફ પાછા વળવું જ પડશે.